આપણે બોટલની ગેમ રમવાના છીએ. આગળ જે વિદ્યાર્થી ને વિદ્યાર્થીની બેઠા છે એમના હાથમાં બોટલ આપી છે. હવે અહીંથી હું સીટી મારીશ એટલે બોટલને માથા ઉપર થઈને પાસ કરવાની છે, છેક છેલ્લા બેન ને ભાઈ બેઠા છે ત્યાં સુધી. વચ્ચેથી કે આગળ પાછળથી બોટલ આપવાની નથી, માથા ઉપરથી જ આપવાની છે. હું સીટી મારું એટલે સ્ટાર્ટ કરવાનું છે અને છેલ્લે બોટલ પહોંચે એને આવીને પહેલું ખુરશીમાં કોણ બેસી જાય છે, કોને પહેલી બોટલ મળી, એ જેને મળે એ વિજેતા. તમારે વચ્ચેથી આવીને દોડવાનું નથી, તમારે આમ ગોળ અહીંયા ફરીને જ આવવાનું છે, બરોબર? સીટી મારું એટલે સ્ટાર્ટ. રેડી? અરે વાહ, ક્લેપ કરો, ક્લેપ કરો. ઉમર વિજેતા. એ જે વિજેતા બન્યા છે આગળ આવી ગયા છે. ફરીથી બીજો રાઉન્ડ ચાલુ કરીએ છીએ. સીટી મારીએ એટલે સ્ટાર્ટ. ત્રણે ત્રણ વખત ભાઈ છોકરાઓ જીત્યા છે, ક્લેપ કરો. વેરી ગુડ, આમાં પણ છોકરા આયા, બોલો. સરસ, ક્લેપ કરો.